હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? આજે ફરીથી અમે એક નવો બ્લોગ લઈને આવ્યા છે, જેમાં આજે અમે બનાવવાના છે કેળાની વેફર. ને આ છે અમારું નાનકડું એવું ગાર્ડન. જો અહીંયા અમારે હે ને અમે ઓલું આવ્યું, શું કહેવાય, સફેદ જાંબુ. તો જો આ નાના નાના ફાલ આવ્યા, ઘણા બધા આવ્યા. એક મોટું હજી થયું નથી, એટલે હે ને ફાલ આવ્યો. અહીંયા તુલસીજી, પછી અહીંયા લીમડો મીઠો, ફૂલ ઝાડ. તો હવે હું બતાવું, હાલો, મારી મમ્મી કેવી રીતે કેળાની વેફર બનાવે. મમ્મી હવે અહીંયા કેળાની છાલ ઉતારે છે.
કેલા, કચ્ચા કચ્ચા કેલા, you know કેલા, બનાના, કાચા કેળા, કાચા કેળાની વેફર લાઈવ ઇન્સ્ટન્ટ હમણાં હું બનાવીશ. ચાલો ખાવા માટે આવી જાઓ ઓડિયન્સ. હું તેલ મૂકી અને ફટાફટ ત્યાં માથે આપણે ડાયરેક્ટ તરવા માંડશું. નાના થોડાક મોટા હોય ને મજા આવે કરવાની. હાલો હું તેલ મૂકી દઉં એટલે છોલાઈ ગયા પછી હવે કેમ હે આ તો ખુલતુંય નથી.
પણ નખથી કરી દે ને પાવડા જેવા હેતી.
નખ ના થાય ભગવાન, ચાકુ એથી નથી થતું, એકદમ ફીટ થઈ ગઈ. હાથમાં તો મને લાગશે વળી ચાકુ તો ક્યાં જાય પાછું. હા હા હવે ખુલ્યું. થોડું થોડું હાથમાં આવી જાય પછી તો ખુલી જાય. ચાલો હવે હું તેલ મૂકીશ આમાં વેફરને તળવા માટે. એકદમ ફ્રેશ તેલ લેવાનું છે આપણે.
અને આને આપણે ગેસને ચાલુ કરી દઈશું. તેલનું કેની અંદર મૂકી દેશું. હવે તેલને થવા દેશું, ત્યાં સુધીમાં હું ગોતી લઉં. ખમણી મળી ગઈ, હાલો સામે જતી આજ તો. પછી હવે હું મસાલા ગોતી લઉં બધા. મસોતું લઈ લઉં. મસોતું you know, મસોતું મહોતું કે ને ભાઈ, હવે મસોતા વારીને ખાઈશ. હવે આ છે, શું છે આ?
ચાટ મસાલો.
ચાટ મસાલો નથી, આ છે સંચર પાવડર.
તો ઓલું.
સંચર પાવડર દેખાય?
હા.
અહીં રાખી દો. આ છે મીઠું. પછી આ છે ચાટ મસાલો એવરેસ્ટનો, એ પણ અહીંયા રાખી દઉં છું. અને હવે આપણે લઈશું આમચૂર પાવડર. આમચૂર પાવડર તો વધારે એટલે કેવાકમાં કાઢી લો થોડોક, આનું મને જોવાનું નથી કાંઈ. આમાં હું કાઢીશ આમચૂર પાવડર, દેખાય?
હા.
બસ એટલો થઈ જાય કા. પછી વળી આમાં ભરવો પાછો ખોટો પાછો કાઢી લેવાનું, જરૂર એમ જરૂરિયાત મુજબ લેવાનું. એ રાખો અત્યારે અલગ. પછી આમચૂર પાવડર, ચાટ મસાલો, મરીને ભૂકો, મરી લઈ આવો. મરી ભૂકો કરવાનો રહી ગયો, હવે એને ખાંડવા જોશે, મરી આવશે ને ત્યારે. હવે ઝારો લઈ લઉં. છાપા એ તાર પપ્પાને કઈ લેતા આવજો. જુઓ ગાઈસ, તેલ આપણું થઈ ગયું છે ફૂલ. અને હવે આપણે ડાયરેક્ટ આવી રીતે તેલમાં પાડવાની છે વેફરને, તો તમે ધગી ના જાઓ એ પ્રમાણે ધીમેથી પાડવાની, કેમ કે આ તેલ ગરમ હોય ને એટલે એની વરાળ આપણે હાથમાં ગરમ ગરમ લાગે, દાઝવાની બીક લાગે અને તેલ પણ ઉડે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું. એકદમ સ્પીડથી આવી રીતે પાડી લેવાની અંદર વેફર, મસ્ત એકદમ સ્લાઈડ થઈ જાય. જો પાછું આપણે ગેસને ફૂલ કરી દઈશું.
પછી આમાં હે ને એક મસ્ત ટ્રીક છે કે જેનાથી આપણી વેફર એકદમ ક્રિસ્પી બને અને જ્યાં સુધી આપણે સ્ટોર કરીએ ને ત્યાં સુધી એવી ને એવી રહે. એના માટે થોડુંક મીઠાવાળું પાણી હોય ને એ પાણી તમે આમાં હમણાં થઈ જાય ને એટલે છાંટો ને તો એકદમ ક્રિસ્પી રહે. પણ હું એવું નહીં કરું, કેમ કે મારે સ્ટોર કરવો નથી, મારે ખાલી અત્યારે અમારે ખાવા માટે જ બનાવી છે એટલા માટે. બાકી તમે એવું કરો ને, મીઠું થોડુંક હોય ને એને વાટકામાં લઈ એમાં થોડુંક પાણી નાખવાનું અને પછી અત્યારે જો જ્યારે આમ થાય કે આપણે વેફર બની ગઈ છે અને કાઢવાની છે ત્યારે એ પાણી થોડુંક આમાં છટકોરવાનું, એટલે એકદમ તમારી વેફર છે એ ક્રિસ્પી રહે મસ્ત. જ્યાં સુધી તમે સ્ટોર કરીને રાખો ને અને જ્યારે ખાઓ ત્યારે એવી ને એવી જ લાગે તાજી. એના માટે એ પાણી મીઠાવાળું છાંટવાનું. પણ મારે એવું કરવું નથી. જો તમને સ્ટોર કરવી હોય તો તમે એવી રીતના કરી શકો છો, એઝ your wish. બાકી હું તમને બીજું તો કાંઈ ના કહી શકું. મને તો એવું નથી કરવું અત્યારે, તો હું નહીં કરું. તમારે કરવું હોય તો તમે કરજો, હું કાંઈ તમને ના નહીં પાડું. જો થઈ ગઈ, હવે થોડીક વાર આપણે હજી રહેવા દઈશું એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. મરી આવી ગયા છે, લાવો. એટલાનું શું થાય, હજી લેવા દેવા વધારે. આવી નહીં, ઓલી છૂટા નથી તો છૂટા લઈ આવો ને, વધારે બોલો.
<laughs> મોંઘા હોય.
મોંઘા હોય તો આમાં જોહે જ બચુભાઈ, લઈ આવો મોંઘા હોય તો. આ નહીં હાલે એટલી એટલી પડી ગયું આ નહીં હા આવે કઈ.
પપ્પા કેતા હવે એમને એમ ખાઈ લ્યો ને મરી વગર.
થઈ ગઈ જો. એ છાપુ ન લઈ આવ્યા? વાય છે મરી છૂટા. જો બની ગઈ મસ્ત વેફર. હવે હમણાં આપણે એમાં મસાલો છાંટશું. ત્યાં સુધીમાં પાછી આપણે બીજી વેફર છે એ પાડી લઈએ, પછી આપણે એમાં મસાલો છાંટશું એટલે આપણી આ વેફર ત્યાં સુધીમાં તરાતી થાય. ખમણીમાં એકદમ ધારદાર હોય એટલે ધ્યાન રાખવાનું, હાથ કપાઈ ના જાય એનો ખાસ. મારી તો બહુ ધારદાર છે, તો જરાક જો ભૂલચૂક થાય ને તો સીધું આંગળીને ડગરું ઉડી જાય, તો વેફર એ ધૈરીને જવું પડે દવાખાને. ગરમ લાગે છે, બહુ ગરમ તેલ.
હવે ગેસને ફૂલ કરી દઈશું. હવે આપણે આમાં મસાલા કરીશું, તો એના માટે લઈ આવો કેમેરામેન, જલ્દી ફોકસ કરો. આપણે આમાં આમચૂર પાવડર, એનાથી ટેસ્ટ બહુ મસ્ત લાગે છે. આ છે સંચર પાવડર, जिसको बोलते हैं काला नमक, બ્લેક સોલ્ટ you know. પછી एवरेस्ट का चाट मसाला। अभी मरी पाउडर को तो खाना पड़ेगा। कैमरामैन आप कैमरा को थोड़ी देर साइड में रख के मरी को खांड दो मुझे। ये मीठा देखो, ये सबको मिक्स कर देती हूँ, बाद में आपको मरी पाउडर मिक्स करके दिखाऊंगी। મરીન પાવડરના ભૂકા થઈ જાય અને મસ્ત ટેસ્ટ આવશે. તો મસાલો છાંટી દીધો, મરીન ભૂકો બાકી હમણાં ખાંડીને પછી છાંટી દેશું, પછી તમને બતાવશું.
હાલો હવે હું મરી ખાંડી લઉં. તો ઉઈડા ઘટના.
હાથ આડો રખાય, ખાતા આવડે બધું. ત્રાહી આંખે ધોમાં એટલી તો આપણે હોય ને કોમન સેન્સ
એ આ બસ
કે આપણે ખાંડીએ તો મરી ઉડી જાય તો આડો હાથ રખાય.
ના, આ સાઈડ થી નીકળી ગયા તો એનું કરું.
તો એ બાજુ રાખતી હોય, જે બાજુ ઉડે જે બાજુ ઉડે ત્યાં. તેલ બહુ
આટલા મરી થઈ ગયા.
ના, એ પાછા હમણાં તારા પપ્પા લઈ આવે ને તો આટલા અટાણે ઈ કર ને કેટલા તા તો હમણાં તારા પપ્પા બીજા લઈ આવે. થઈ ગયા?
જોજો
લાવ, હા રેડી, લે બે મારી લો.
તમે આ ખાધું અને તુડા કહેવાય.
બહુ ભાવે ચેતુડા મને.
આ તો મમ્મી અસલ હે, ખાટા મીઠા.
બધા અસલ જ છે. ઓલા કાળા હોય ને એકદમ મીઠા હોય, આ સેજ ખાટા લાગે. ઈ મજા આવે ખાવાની. કાળા બહુ,
બધા કાળા ને બે હે એટલે
એકદમ કાળા હોય ને એ બહુ ભાવે. દુનિયાના ખૈરા બાને ત્યાં તો હેઠા મેં તો હવે વીણી લીધા હેઠેથી બધાય.
હું તો આખું ઝાડવું હે.
મસ્ત હે બધાય. હવે દુનિયાને ઉપર જોઈએ તો દુનિયાને, પણ અહીંયા અપડવા કેમ? ટેબલ કે કંઈક હોય ને તો લાકડીથી તો હેઠા ખરી જાય, એમાં પછી કાકડી ચોટી જાય.
લાકડી થી ના લાકડી.
જો તૈયાર છે કેલે કી વેફર.
હલો, કેળા ની વેફર ખાવા.
બતાવ ને હરખું એમ. બંધ કરી દેવો કેમેરો અને અહીંયા બતાવી દઉં. જો મરીને ભૂકો નાખી દીધો. હવે આમચૂર પાવડર. देखो रेडी है हमारी केले की वेफर। हम्म ક્રિસ્પી મસ્ત હે, મજા આવે. ચાલો બધા ખાવા માટે. ગરમી તો જો હવે પણ
રસોડામાં તો આમે બહુ થાય.
એસી નખાવી લેવું હમણાં આપણે. માઇન્ડ you કોણ ગરમીનું પછી બફાઈ બાપા. આપણે એસી નખાવી લઈશું. કેળા હે ને, બધાને એમ વિચાર આવતો હશે કે કેળા ક્યાંથી લઈ આવ્યા, તો કહી દઉં તમને બધાને, કેળાનું અમારે છે ને મારા દેરેને આ ઝાડવા છે, કેળ છે કેટલી બધી, તો અમે કેળા ત્યાંથી લઈ આવીએ. કેળા મારા સાસુએ આપ્યા મને આજે કે લઈ જાઓ, વેફર કરજો. ગયું. ચાલો હવે એને કેમ કાઢવું એ તમને બતાવું. એક ચાકુ લેવાનું અને ચાકુને આપણે કેળામાં આવી રીતે ભરાવવાનું.
Ninja technique.
છટકતું જશે પણ ટ્રાય કરતું રહેવાનું, આવી જશે. આવી ગયું.
Try to try will be success.
હવે એને આપણે થોડીક વાર રાખી દઈશું, કેમ કે એ ગરમ છે એટલા માટે. હવે આપણે બીજું કેળું લઈએ. આવી બધી નાની મોટી પ્રોબ્લેમ તો થયા કરે, એનાથી કાંઈ બીવાનું નહીં, આપણે આપણું કામ કરતા રહેવાનું.
તો આ એ વાત કરતી હતી કે મારે કેળા મારા સાસુના ઘરેથી આવ્યા છે, તો ત્યાં ઝાડવા છે બધા, કેળ છે, પછી આ ચેતુર હમણાં બતાવ્યા ને એનું ઝાડવું છે, કેટલા બધા હે. એ પછી હું એક પાછો નવો વ્લોગ બનાવીશ ત્યારે ક્યારેક બતાવીશ. તો કેળા ત્યાંથી આવ્યા. જો કાચા કેળાની વેફર જેને ભાવતી હોય ને તો બનાવી એકદમ ઇઝી છે. અને કેળાની વેફર બા માર્કેટમાં તો બહુ મોંઘી હોય હો. આપણે મોલમાં કંઈક હોય અઢીસોના બસો બસો ગ્રામના પેકેટ કેવા મોંઘા હોય. તો આ ઘરે તમે ઇઝીલી રીતે બનાવી શકો. કાચા કેળા માર્કેટમાં મળતા હોય. તે મને છે તો પાછા મરી ન કરી દીધા ને,
હું ભૂલી ગઈ.
આલે કર દે, હાલ પાછા આવે
હા હા કર.
ભૂકો કર દે, ખાંડી નાખ. તો આવી રીતે ઇઝીલી રીતે ઘરે છોકરાઓને જો ભાવતી હોય તો ઘરે તમે બનાવીને રાખો તો સસ્તી પડે. કેળાની વેફર તો અમે બટાકાની વેફર કરતા સારી. હાલો હાલ્યો, મામા પાછા બાપ ઓલા કરી દે હવે.
મમ્મી,
હા.
વેફર થઈ ગઈ?
હા, વેફર તો થઈ ગઈ.
લે, આ તો ચા બનાવે.
તો ચા ન પીવો મારે. આમ જોજો મારા હાલ, ગરમીની મરી ગઈ વેફર કરીને. આ જો વેફર થઈ ગઈ, ડબરો અડધો ભરાઈ ગયો, અડધો ખાઈ ગયા. કેમ કે મારે બકડીયું ચાલુ હોય ને તમારે મોઢા ચાલુ હોય, એટલે વેફર બની ગઈ. આ અડધો ડબરો ભરાઈ ગયો છે ને હવે આ બધા ખાશે રોજે રોજ. રોજે રોજ હું ખાય? હવે કાલ સવાર તો માંડ થાહે આમાં.
હા, એ
અમારે તો પછી જમણવાર હોય, એવું ન હોય કે નાસ્તાની જેમ ખાવાનું.
કઈ બે બે ચપ ચપટી ચપટી ના ખાવાનું હોય.
હા, તે થાળીમાં લઈને જમણવાર જ કરાય. ચપટી ચપટી શું ખાવું પછી? કા હાલો ને હવે આપણે તો આદુવાળી ચા પી લઈએ. મેં તો તમને પેલા કીધું તું ને, મને ખાવાનો બહુ ભડભડિયો નહીં, ચા નો એક શોખ. મને બે ટાઈમ ચા જોઈએ, સવારને સાંજે આદુવાળી. જો આદુ આદુ વગરની ચા ન ભાવે. સેજ નાખી, અત્યારે ઉનાળો હે એટલે બહુ નહીં નાખું, નકર પછી તીખો લાગે.
મને તો ચા જ ના ભાવે.
અત્યારે ઉનાળામાં બહુ ના મજા આવે, તોય મને ચા જોઈએ. તો આટલો જઈક જ નાખ્યો. આજ સવારમાં જો ને ઓલું કોથરીને દૂધનો પીન વહી ગઈ હતી હું તા નાથો ભાઈ હામો જડ્યો મને, બાયણું ખોલ્યું તા દર્શન દીધા. હું કહું હવે આવ્યા, કોથરીનો પી લીધો તા. પછી ભાઈ ગઈ હું. મારે દૂધવાળા ભાઈને કોઈ ઠેકાણું ન હોય, સવારમાં આવે મન થાય તો ન આવે કંઈક કોથરીનો પીવો પડે, કંઈક પીવઠા વગર જવું પડે.
ઈ આ બધા તમે ચા લવર વાળાને એવું થાય, અમને એવું કાંઈ ના આવે. અમને બસ ખાવાનું એક આવડી જવું જોઈએ.
એ વાત સાચી. તો તમે ખાઓ પીઓ ને મોજ કરો અને અમે ચા પીને મોજ કરીએ.
ચા પીવાના કેટલા ગેરફાયદા હે ખબર મમ્મી તને?
ફાયદા જોવાય પછી બધા બધું અમુકમાં બધું ખાઈએ તો ગેરફાયદા ને ફાયદા ને જોયા રાખે, જિંદગીમાં જીવી જ ના હગીએ, કાંઈ ખાઈ પી હગીએ નહીં. તેથી જવાનું હોય તેથી સીઠી ફાટી જ જવાની હે, ખાઈ પીને મોજ કરવાની, એન્જોય. ચાલો હવે વ્લોગનો અહીં એન્ડિંગ કરી નાખો. હવે ચા પાણી પી લ્યો બધાય, અને વ્લોગ ગમ્યો હોય તો ચિંટુ મોઢામાં રાખતું.
એટલે બોલો ગઈ હોય તમારું મોઢું આમ રાખો.
હા, કેમેરામાં દેખાતું જ નહોતું, અડધું અબડું દેખાતું હતું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જો તમને હા.